આદિ, આદિ, ક્યાં છે આદિ?
હા,
ક્યારની ફોન કરું છું, મારા ફોન રિસીવ નથી કરતો. દૂર રહે, દૂર રહે કહું છું.
અરે પણ અરે એક મિનિટ, પણ મારી વાત તો સાંભળ.
મારે આદિ સાથે મારે તારી કોઈ વાત નથી સાંભળવી. તારા કારણે મારી જિંદગી ખરાબ થઈ છે ને, તો તારી વાત સાંભળવાનો મારી પાસે સમય નથી. કહું ને, આગી જા, દૂર જા મારાથી, દૂર જા મારાથી.
આદિ ઘરે, પણ એક મિનિટ. અરે કહ્યું ને કે ઘરમાં કોઈ નથી.
ક્યાં છે આદિ?
કોઈ વાત સમજવાની કોશિશ કરે છે કે નહીં તું?
આદિ ક્યાં છે? હું આદિને મળવા આવી છું અને તારા જેવી ફાલતુ સ્ત્રી સાથે વાત કરવાનો મારી પાસે કોઈ સમય નથી.
ભલે તારે જે બોલવું હોય ને એ બોલી દે. સમજુ છું કે તું અત્યારે કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહી હશે, ફાલતુ લાગતી હોઈશ તને કદાચ. હું ખબર નહીં તારા મનમાં મારા વિશે શું શું હશે, મને કંઈ જ નથી ખબર, પણ કોઈકની વાત તો સમજ, કમસે કમ કોઈને સમજવાની તો કોશિશ કર. પ્લીઝ પ્લીઝ, તું રોમાં. સમજુ છું મીરા કે તારા પર અત્યારે શું વીતતી હશે ને તું કઈ પરિસ્થિતિમાંથી બહાર નીકળી રહી છો, પણ એમાં મારો પણ કોઈ વાંક નથી.
તો શું કામ લગ્ન કર્યા? શું કામ આવી એની લાઈફમાં? તારે જાણવું તો જોઈતું હતું ને કે બીજું કોઈ છે કે નહીં એમ.
મને નહોતી ખબર, મને નહોતી ખબર કે આદિ તને પ્રેમ કરે છે અને તું આદિ પાછળ આટલી ગાંડી છો. તું આદિને આટલો જ પ્રેમ કરે છે. જો ખબર હોત ને તો હું આ લગ્ન કરત જ નહીં, પણ હું અંધારામાં રહી. તું તો સમજ કે અત્યારે